એક ખબર છે અને ખબર નહીં, આ બે હતા. બાબુરાવ બહુ સમજવા જેવું સારી. એક ભાઈનું નામ ખબર છે અને એકનું નામ ખબર નહીં. એટલે પેલા ભાઈએ પ્રશ્ન કર્યો, જે ખબર છે ને એ દૂધ લેવા ગયો છે. શું લેવા? તો જે ઘેર છે એ કોણ છે? એટલે કે ખબર નહીં. આ ઘેર જઈ ગયો કે ખબર નહીં. ખબર નહીં તું જવાબ તો આલતી ને, હેના લાખ રૂપિયા આલું. પછી કે આ દૂધ લેવા કોણ ગયો છે તાણ? કે ખબર છે. કે તો ખરી ખૂબ જરૂર છે. બહુ સમજવા જેવી છે વાતો બધી. જેણિયું લોડું કાપો. અડધા કહે છે ખબર નહીં અને અડધા કહે છે ખબર છે. કો આ બેન તમારી દ્રષ્ટિમાં બેન કદાચ ચૂઝ કરવો હોય તો કને કરશો? તમારે નક્કી કરવો હોય, ખબર છે એને નક્કી રાખશો કે ખબર નહીં એને નક્કી રાખશો? અને તમે આ બેમાં તમે શું છો? આ પ્રશ્ન છે. જેને સમજણ નહીં, પેલા ગોઠવું છો મારા વિરુદ્ધમાં તો મારા હોય તો હું છે તલવારો ઉડી છે. જેને ખબર નહીં એ નહીં બોલો, અને જેને ખબર પડી છે એ એ બોલીને બગાડે છે, બોલીને બગાડે છે. પેલાને ખબર નહીં એટલે બોલતો નહીં. એટલે નિરાજ બાપુ કે વાણીમાં આવે વણસી જ આવે, નિર્વાણી પદ હાચું, નામ રૂપને ગુણથી ન્યારું, જાહેર પદને જાચું. નહીં બોલવું એટલે હું નિરાત બાપુની વાત શું છે? અને એને નિરાત બાપુ કે જો આ વાત ગુરુએ ના કરી હોત આ પરંપરા ના ચાલી. આ પ્રશ્ન છે. જો ગુરુએ કશું ના કીધું હોય અને મારી જોડે કોઈ આવે કે આ તું પૂરણ બ્રહ્મ પરમાત્મા છે, એટલે જ્ઞાન થઈ જાય. હા હા ગુરુ કે કંઈક અને ચેલો પકડી લે કો, આ ખેલ છે ગજબનો. ગુરુ કદી સત ઉપર ઓગળી કરી જ નથી. કોઈ દુનિયાનો એવો ગુરુ પેદા નથી થયો કે સત ઉપર આંગળી કરી હોય. છતાં સતનું રહસ્ય પકડી પાડ્યું છે. આ મહિમા ચાલે છે આપણો. હું તો ઘણી વાર કહું છું કે બોલે બોધ ના થાય, અબોલે બોધ થાય. કેમ?
આપ આપણા વેદાંત દર્શનની એક વાત કરું, જો કે આપ સર્વ જ્ઞાની છો, કે બે પ્રકારનું જ્ઞાન સમજાવવા માટે વિભાજન કર્યું છે આપણા ઋષિ મુનિએ. એ જ્ઞાન પૌરુષ છે. પૌરુષ એટલે ઇન્દ્રિયજન્ય છે, બુદ્ધિગમ્ય છે અને એ અનુભવજન્ય પણ છે. આ માઇક છે ને આ લોખંડ છે એ તમારું ઇન્દ્રિયજન્ય જ્ઞાન છે. બાબુરાવ તો કે મુદ્દો આ ઇન્દ્રિય. અને જો તમારે આ લોખંડ માઇક તમારામાં પડ્યું હોય તો ગુરુ ફાઈન હું જખ મારવા જતા પોઈન્ટ. ગુરુએ કંઈક કીધું છે અને એ રહસ્ય જ્યારે તમે સમજી ગયા તો ગુરુ તમારા હૃદયમાં ઉતરી ગયા સાહેબ. એક પૌરુષ જ્ઞાન ઇન્દ્રિયજન્ય છે, બીજું અપૌરુષ છે. આપણા વેદો અપૌરુષ છે. બધા બુદ્ધિવાળા એમ કે છે ઉપનિષદ ફલાણાએ લખ્યું, ફલાણાના વેદ ફલાણાએ લખ્યું. આ બુદ્ધિનું દેવાળું છે, આ જ્ઞાન નથી સાહેબ. વેદ છે આ પૌરુષ છે, કોઈના બાપાએ બનાયા નથી સાહેબ. અને આ વાત જો સુધી નહીં સમજો ત્યાં સુધી તમારો ને વેદાંતનો હજારો ગૌનો છેટું છે. આ વેદાંતનું હું ઘણીવાર ચર્ચા કરું છું સંન્યાસીઓ હાથે. એ અપૌરુષ જ્ઞાન, સ્વયં જ્ઞાન, સ્વયં. અરે ભગવાન કહે છે કે હે અર્જુન, શું કહે છે? વેદોમાં શ્યામ વેદ હું છું. શું કહે છે? કારણ હું ન કોઈને બનાવ્યું છે? ભગવાનજી ચિયા બાપાએ હું ન બનાવ્યું છે? અને તમારું બનાવેલું હું તો સાચું હોય જ નહીં. અરે તમારું મોનેલું સાચું હોય જ નહીં. અને હું અનેક નહીં પાછા, આ પણ બુદ્ધિનું દેવાળું છે. સમજવું તો સમજો, ના સમજો તો નહીં બોલાવાના. Is a power. સમજ્યા? ગાર્ગી કે છે હજાર ગાયો સોનાની મઢેલી, કેટલી? હજાર. ભલ ભલાને લાલચ થઈ જાય. યાજ્ઞવલ્ક્યને કહ્યું, ત્યાં ગયા. યાજ્ઞવલ્ક્ય સિતારો બહુ ઊંચો એ વખતે, એ સમયમાં યાજ્ઞવલ્ક્ય એટલે પ્રખર વેદાંતનો રહસ્ય જાણનાર પુરુષ. એના સાધકોને કહ્યું કે જાઓ લઈ જાઓ ગાયો આપણે.
શું કે ગાયો લઈ જાઓ. પેલા કે તમે જીત્યા છો કે પેલા જીતવાનું છે, આ ધર્મ પરિષદ છે, અહીંયા તો જીતાઈ લઈ જાય. હું જીતવા આવ્યો, તમે જીતવા આયા, અને જેટલા જીતવા આયા છે ને બધા હારીને ગયા છે. હારે કો હરિનામ, અહીં જીતવાનો વિષય નથી. એટલે કે છે તમે જેને જે પ્રશ્ન કરવો હોય, જેને જે પ્રશ્ન કરવો હોય કરી શકો છો. ગાર્ગી વિદુષી હતી કે જગત કિસને સંભાળા, આ જગતનો આધાર કોણ છે? એટલે કે છે બ્રહ્મ છે. હમણાં બોલ્યા હતા આત્મારામ મહારાજ કે એનો આધાર લોખંડ છે. શબ્દમાં આપણે દ્રષ્ટાંતમાં નહીં પડવાનું, સિદ્ધાંત સમજવાનો છે. બધાનું જે અધિષ્ઠાન છે અને અધિષ્ઠાનમાં જગત અધ્યસ્ત છે. આરોપ કર્યો છે, વાસ્તવમાં આરોપ જે દારે જેમ છે સમજાય દારે આરોપ છૂટી જાય છે, છોડવો પડતો. જે દારે દોરડીનું જ્ઞાન થાય છે અધિષ્ઠાનનું, એક ક્ષણે સાપ અને સાપનો ભય બે નિવૃત્તિ થઈ જાય, જગત અને જગતનું કાર્ય સમાપ્ત થઈ જાય અધિષ્ઠાનના જ્ઞાને. હે અર્જુન, અધિષ્ઠાન અધ્યક્ષ એવા મારે લીધે સમગ્ર જડ ચેતન પ્રકૃતિ જે ચેતના કહે છે, જેને તું જડ કહે છે, એ મારો આધાર છે. એ અધિકારી ભેદે કહે છે. અધિકારી ભેદે સંતો વાતો કરે છે, પણ એ વાતને કોક કોક વિરલ પુરુષ સમજે છે. આપણો વિષય છે, ખૂબ વિચાર માગે છે, ખૂબ વિચાર. વિચાર પરમ જ્ઞાનમ. શંકરાચાર્ય કે વિચાર કરો, વિચાર કરો, વિચાર કરો, અને જ્યાં સુધી વિચાર નહીં કરો, ભાવ ભક્તિ છે. નરગુ વાગે એટલે નાચન, નરગુ બંધ થાય એટલે કોઈ બેહી જાય, આવી ભક્તિ છે. આ ભાવવાળી ભક્તિ છે. પણ તમારા અંદર ભીતરમાં જે પ્રકાશ થઈ ગયો છે, દુનિયાની તાકાત નથી કે એને બંધ કરી શકે. એકવાર અરે એને મનસુર કે છે, જો કેવો પાવર છે. નૂરે રોશન પૂછે છે, સ્ટોરી લોબી છે, શોર્ટમાં દ્રષ્ટાંત. નૂરે રોશન કે છે, એની એક જ ખોજ હતી, તુને ખુદા કો દેખા હૈ? શું કે છે? એટલે તરત કે છે હા દેખા હૈ. કે કેસે? કે દેખ લે મુજે. શું કે છે?
દેખ લે મુજે કે મેં કેસે માનું? અરે બેઠ જા. આ તો બેહતા નહીં, એ રાય રખડે છે, એ ભટકાય છે. જ્યારે સંત કહેતા હોય કે હજી તારો પાટો નથી પડ્યો.